પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ફિનકેર બેંક દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ અને તલોદ શાખાના તાજપુર અને બડોદરા ગામમાં નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન સ્થાનિક ગ્રામજનો માટે કરવામાં આવ્યું હતું. વાઇસ પ્રેસિડેન્ટ મારુતિ પટેલ અને પ્રવીણ ભાસ્કર દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો એકોતેરથી વધુ લોકોની પ્રાથમિક તબીબી સારવાર કરવામાં આવી હતી. સીએસઆર જનરલ મેનેજર તેજસ જોશી અને યુનિટ મેનેજર સુમિત દેસાઈએ જણાવ્યું હતું કે આ મેડિકલ કેમ્પમાં નિષ્ણાત તબીબ દ્વારા ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, તાવ, ખાંસી, શરદી વગેરેની પ્રાથમિક તપાસ કરી નિઃશુલ્ક દવાઓ આપવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે આ મેડિકલ કેમ્પમાં જે લોકોને લોહીની ઉણપ હોય તેમને ત્રીસ દિવસની એનેમિયાની દવા આપવામાં આવે છે. તેમજ જે લોકો ચાલવામાં સક્ષમ નથી અને કેમ્પ સુધી પહોંચી શકતા નથી તેઓના ઘરે ડૉક્ટર જઈને નિદાન તથા સારવાર કરે છે. વર્તમાન નાણાકીય વર્ષમાં ગુજરાત રાજ્યમાં ફિનકેર બેંક દ્વારા ચાર હજારથી વધુ ગ્રામજનો માટે બાસઠથી પણ વધુ નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરાયું છે, જેથી અંતરિયાળ ગ્રામીણ ક્ષેત્રોમાં રહેતા સ્થાનિક ગ્રામજનોને આરોગ્યલક્ષી સેવાઓ પ્રાપ્ત કરાવી શકાય.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.